નમસ્કાર મિત્રો, તમે પણ તમારા ઘરની સુખ શાંતિ અને સંતાનની સુખની કમી, ધનની કમીથી પરેશાન છો, તમારું નસીબ સાથ નથી આપી રહ્યું, તો 26 ઓગસ્ટ સોમવાર જન્માષ્ટમીના દિવસે આ ચમત્કાર ઉપાય અવશ્ય કરજો. તુલસીના મૂળની માટીનો આ 100% સચોટ અને અસરકારક ઉપાય કરવો જોઈએ અને તમે જોશો કે થોડા દિવસોમાં તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. શ્રી કૃષ્ણ તુલસી વિના અધૂરા છે, શ્રી કૃષ્ણ વિના તુલસી પણ અધૂરી છે. કરી લો આ મહાવિશેષ ઉપાય. જન્માષ્ટમી આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, એટલે કે આ ઉપાય જરૂર કરજો. હજારો વર્ષ પછી 26 ઓગસ્ટ સોમવારના રોજ એક ખૂબ જ દુર્લભ અને દિવ્યોગ સંજોગ બની રહ્યો છે, કારણ કે આ દિવસે જન્માષ્ટમીના પવિત્ર તહેવારની સાથે સાથે રાજયોગ, અમૃત સિદ્ધિ યોગ તેમજ ધનલક્ષ્મી જેવા અનેક રોગો રચાઈ રહ્યા છે અને આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી વધુ પ્રસન્ન થવાના છે. ભગવાન શ્રી કૃષ્ણને સાચા મનથી પ્રાર્થના કરશો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ જન્માષ્ટમી પર ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા તુલસીની માટી સંબંધિત આ ઉપાય અવશ્ય કરો, જે તમારું નસીબ બદલી નાખશે. સાથે જ આ ઉપાયથી તમારા બધા દુઃખ દૂર થશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે તમારા જીવનમાં ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવતા માંગતા હોય તો વિડીયોમાં એક કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અથવા તો રાધે રાધે અવશ્ય લખો. જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર ભગવાન શ્રી કૃષ્ણની જન્મજયંતિ તરીકે ઉજવાય છે. ભગવાન કૃષ્ણનો જન્મ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આઠમના દિવસે રોહિણી નક્ષત્રમાં થયો હતો. આજે પણ ખૂબ જ તેમનો જન્મદિવસ ખૂબ ધૂમધામથી ઉજવાય છે. મથુરા અને વૃંદાવનમાં જન્માષ્ટમીનો તહેવાર ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ખાસ કરીને મંદિરો અને ઘરોમાં લોકો બાલગોપાલના જન્મની ઉજવણીનું આયોજન કરે છે અને બાલગોપાલ માટે પાલખી પણ શણગારે છે. એવું મનાય છે કે ભગવાન વિષ્ણુએ ધર્મની સ્થાપના માટે શ્રી કૃષ્ણ તરીકે જન્મ લીધો હતો. આ દિવસે વ્રત રાખવું અને શ્રી કૃષ્ણનું સ્મરણ કરવું ખૂબ જ ફળદાયી છે. શસ્ત્ર શાસ્ત્રોમાં જન્માષ્ટમીના વ્રતને વ્રતનો રાજા કહેવાય છે. આ વ્રત એકવાર પણ કરે છે તે સંસારના સર્વ દુઃખો સુખો ભોગવે છે. આ દિવસે લોકો આખો દિવસ ઉપવાસ રાખે છે અને તમને જણાવીએ કે જન્માષ્ટમીનું વ્રત આઠમના દિવસથી શરૂ થાય છે અને આ વ્રતનું પારણ નવમી તિથિ પર જ કરવું જોઈએ, તો આ જ વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. તેથી આ વ્રત રાખનારાઓએ સપ્તમીની રાત્રે હળવો અને સાત્વિક આહાર લેવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. કેટલાક લોકો જન્માષ્ટમીનું વ્રત નિર્જળા રાખે છે તો કેટલાક લોકો ફળ ખાઈને વ્રત રાખે છે. આ દિવસે વહેલા ઉઠો, સ્નાન વગેરે કરો અને સ્વચ્છ વસ્ત્ર પહેરો. આ પછી પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને બેસો અને હાથમાં થોડું પાણી, ફૂલ અને અક્ષત લઈને જન્માષ્ટમીનું વ્રત સંકલ્પ કરો. આ પછી શ્રી કૃષ્ણ ભગવાનની વિધિવત પૂજા કરો. તમને જણાવીએ કે નિશિતા કાલ એટલે કે મધ્યરાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાની પરંપરા છે. તમને જણાવીએ કેટલાક લોકો રાત્રિ પૂજા પછી વ્રતનું પારણ કરી લે છે અને કેટલાક લોકો બીજા દિવસે સૂર્યોદય પછી વ્રતનું પારણ કરે છે. ધ્યાનમાં રાખો કે તમે પ્રસાદ ખાધા પછી જ તમારું ઉપવાસનું પારણ કરો. આ દિવસે ઉપવાસ કરતી વખતે તમે રસદાર ફળોનું સેવન કરી શકો છો. જે લોકો વ્રત શરૂ કરવા માંગે છે તેમના માટે શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવાની શ્રેષ્ઠ તક છે.
તો ચાલો હવે જાણીએ તુલસીના મૂળની માટીના ચમત્કારિક ઉપાય. તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તુલસી એક દેવી પણ છે. સનાતન ધર્મમાં તુલસી ગાય અને પવિત્ર નદીને માતાનો દરજ્જો માનવામાં આવે છે. જેમ ગંગાને માતા કહેવાય છે તે રીતે તેવી જ રીતે તુલસીને માતા કહેવાય છે. તુલસીના દરેક પાનમાં ભગવાન શ્રી વિષ્ણુનો વાસ હોવાનું મનાય છે. જે ઘરમાં તે રહે છે ત્યાં આધ્યાત્મિક પ્રગતિની સાથે સુખ, શાંતિ અને આર્થિક સમૃદ્ધિ આપોઆપ આવે છે. દરરોજ સવારે તુલસીના દર્શન કરવાથી તમે જોશો કે તમારો આખો દિવસ સારો જશે. સવાર સાંજ તુલસીની પૂજા કરશો તો પાપનો નાશ થશે. એવું મનાય છે કે તુલસીના છોડની માટીમાં તમામ તીર્થસ્થાનોનો વાસ છે. તુલસીના મૂળમાં માતા લક્ષ્મીનો વાસ છે. તેના દરેક ભાગમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ પણ છે. મંજરીમાં બજરંગને બલિનો એક ભાગ પણ માનવામાં આવે છે. શ્રી કૃષ્ણ ભગવાન શ્રી રામ અને હનુમાનજી મહારાજને તુલસીના પાન વિના ભોગ ચડાવવામાં નથી આવતો અને તુલસી ન હોય તો કોઈ પણ ભોગને સ્વીકારાતો પણ નથી. વાસ્તુશાસ્ત્રમાં કહેવાય છે કે જે ઘરમાં તુલસી નથી છે અથવા તો લગાવેલી હોય ત્યાં કોઈ પણ પ્રકારની બીમારી નથી થતી. જો તેને યોગ્ય દિશામાં રાખવામાં આવે અને દરરોજ તેની પૂજા કરવામાં આવે તો તે ઘરમાં વાસ્તુદોષ પણ નથી થતો. એટલે એવું માનવામાં છે કે જે ઘરમાં તુલસી હોય ત્યાં દુર્ઘટના નથી થતી અને તમને માતાની જેમ રક્ષણ આપે છે. તેથી આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો જોઈએ. દરેક હિન્દુ ઘરના આંગણામાં તુલસી ચોક્કસપણે હોય છે. તમે તેને દરરોજ જોતા હશો, પરંતુ અમે ચોક્કસ કહી શકીએ કે તુલસી આ ફાયદા વિશે તમે ભાગ્યે જ જાણતા હશો. આજના વિડીયોમાં તમને અત્યંત અસરકારક ઉપાયો જણાવવા જઈ રહ્યા છે, જે તમે ભાગ્યે જ કોઈ પાસેથી સાંભળ્યા હશે અને તુલસીના આ ઉપાયો કરવાથી તમારું ભાગ્ય બદલાઈ જશે. તમારી દરેક સમસ્યાનું નિરાકરણ તુલસી દ્વારા થઈ શકે છે. પછી તે પૈસાની હશે તોય, ખરાબ નજર હોય, લગ્નમાં અવરોધ, ગૃહદોષ, કોઈ પણ રોગ, દરેક તુલસીની સમસ્યા દૂર કરશે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ સતત એક મહિના સુધી બજરંગબલીને તુલસીના પાન, લાડુ અથવા કોઈ પણ મીઠાઈ અર્પિત કરે છે તો તેની બધો મનોકામના પૂર્ણ થાય છે. તુલસીના પાનનું સેવન કરવાથી બધી ચાલી રહેલી સમસ્યાઓ દૂર થાય છે. ઘણા લોકો દેવાના બોજથી પરેશાન છે. ઘણા લોકો તેમના બાળકોના લગ્ન કરાવવામાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો તુલસીની મંજરી ઉતારી લેવાથી તેમના જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યા દૂર થઈ જશે. જે વ્યક્તિના જીવનમાં સમસ્યા હોય તેને મંજરી ઉતારવું જોઈએ. તુલસીના છોડમાં અનેક ચમત્કારિક ગુણો હોય છે. જો તમે તેના મૂળની થોડી માટી, તુલસીના સૂકા પાંદડા અને થોડી મંજરીને નહાવાના પાણીમાં ઉમેરીને સ્નાન કરો તો તમારા જીવનના તમામ દોષો દૂર થશે. આવા દોષ રહિત લોકો જીવનમાં આગળ વધે છે. જો તમે જીવનમાં આગળ વધવા કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો મિત્રો, તમારામાં નહાવાના પાણીમાં તુલસીની મૂળની માટી નાખવી અસરકારક રહેશે. જો તમે નહાવાના પાણીમાં માટી નાખીને સ્નાન કરો છો તો પણ તમારા જીવનમાંથી ઘણી બધી ખામી દૂર થઈ જશે. તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. કોઈ તાકાત તમને આગળ વધતા નહીં રોકી શકે. તુલસીના મૂળમાંથી બનેલી માટીનો તિલક લગાવવાથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તેનાથી તમારી સંમોહન શક્તિ પણ વધશે. લોકો તમારાથી આકર્ષિત અને પ્રભાવિત થશે. આવું તિલક લગાવવાથી તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. દરરોજ તુલસીના પાન આપણે અવશ્ય ખાવા જોઈએ. તેને જીવનભર શરદી, ખાંસી, લૂ, તાવ હવે જેવી બીમારીઓ પણ નથી આવતી.
આવા લોકોને બીજી કોઈ સારવાર લેવાની જરૂર નથી. જો તમે તમારી રોગપ્રતિકારક શક્તિ વધારવા માંગો છો તો દરરોજ તુલસીના પાન ખાવાનું શરૂ કરો. ધ્યાન રાખો કે રવિવારના તુલસીના પાન તોડવા નહીં. તેથી એક દિવસ પહેલા શનિવારે 2 પાન તોડી લો, જેથી તમારે રવિવારે પાન ના તોડવા પડે. આવી જ રીતે અમાસ, પૂનમ અને એકાદશી પર તુલસીના પાન ન તોડવા. જે વ્યક્તિ સ્નાન કર્યા વિના તુલસીની પૂજા કરે છે તે ગુનેગાર છે. તેના દ્વારા કરવામાં આવેલી પૂજા વ્યર્થ બની જાય છે. આવો તમને આનો વધુ એક ચમત્કારિક ફાયદો જણાવીએ. તમે 6 મહિના સુધી તુલસીના પાન નિર્ધારિત સંખ્યામાં ખાઓ છો તો નિશ્ચિત સંખ્યા એટલે કે જો તમે 4ની સંખ્યામાં ખાતા હો તો દરરોજ ફક્ત 4 પાન ખાવાના છે અને જો તમે 5ની સંખ્યામાં ખાતા હોય તો ફક્ત 5 પાન ખાવાના છે. અને દિવસમાં એકવાર સ્નાન કર્યા પછી ભગવાનની પૂજા કરો છો અને આ સમગ્ર સમયગાળા દરમિયાન તમારે બ્રહ્મચર્યનું પાલન કરશો તો તમને પ્રતિષ્ઠા, કીર્તિ અને લધિમા સહિત 8 પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થશે. આપણે પૌરાણિક કથાઓમાં સાંભળ્યું છે કે હનુમાનજી મહારાજ હવામાં ઉડીને ગમે ત્યાં જઈ શકતા. તેમણે પોતાના હાથમાં દ્રોણગીરી પર્વત ઉપાડ્યો. આ બધું તેની પાસે રહેલી 8 સિદ્ધિઓના કારણે જ શક્ય થયું. આ સિદ્ધિઓના સહારે કોઈ પણ અશક્ય કાર્યને શક્ય બનાવી શકાય છે. દુનિયામાં એવા ઘણી આત્માઓ છે જેમની પાસે અનેક પ્રકારની સિદ્ધિ છે. તેથી જો તમે નિર્ધારિત સંખ્યામાં 6 મહિના સુધી તુલસીના પાન ખાશો તો તમને આ 8 સિદ્ધિઓ પ્રાપ્ત થશે, જેના દ્વારા વ્યક્તિ અશક્ય કાર્યોને પણ શક્ય બનાવી શકે છે. જરા કલ્પના કરો કે આવા વિશિષ્ટ પ્રયોગ દ્વારા તમે તમારું જીવન કેવી રીતે બદલી શકો છો. અમે આ એટલા માટે કહી રહ્યા છીએ જેથી તમારું જીવન ખૂબ જ સુખી બને. તો તુલસીના પાન ખાવાનું શરૂ કરો. આ શરીરને રોગોથી મુક્ત રાખે છે. તે જે લોકો રોગોથી મુક્ત રહેવા માંગે છે તેઓ દરરોજ તુલસીના પાન અવશ્ય ખાવા જોઈએ. તો ચાલો હવે જાણીએ તુલસીના કેટલાક વિશેષ ફાયદાઓ. જે લોકો અવરોધો, નકારાત્મક શક્તિઓ વગેરેથી પ્રભાવિત છે, તો તમે ઈચ્છો તો નકારાત્મક શક્તિઓ તમારા ઘરથી દૂર થઈ જાય તો તમારે તુલસીના છોડનું સૂકું મૂળ લેવું પડશે. તમારે તેના ચાંદીના તાવીજમાં મૂકવું પડશે. તેને લાલ દોરામાં નાખીને અને તેને તમારા ગળામાં પહેરો. જો તમે ખરાબ નસીબથી ઘેરાયેલા છો તો ભાગ્ય તમારો સાથ નથી આપી રહ્યું, ઘોર સંકટ આવતા રહે છે, તમારા પોતાના લોકો પણ અજાણ્યે બની જાય છે. જો તમે સમજી શકતા નથી કે શું કરવું તો તુલસીના પાંદડાની માળા બનાવીને બજરંગબલી અને ભગવાન શ્રીરામની મૂર્તિ અથવા ફોટાને સતત 21 દિવસ સુધી ચડાવો. ગમે તેવી મોટી સમસ્યા દૂર થઈ જશે. એક અઠવાડિયામાં પરિણામ મળવાનું શરૂ થશે. એક મહિનાની અંદર તમે સંપૂર્ણપણે તે સમસ્યામાંથી મુક્ત થઈ જશો. તમારે આમાંથી કોઈ પણ ઉપાય અપનાવવો જોઈએ. આ એકદમ અસરકારક ઉપાય છે. જ્યારે તમે હનુમાનજી કે ભગવાન શ્રી રામને તુલસીના પાન અર્પણ કરો છો તો વેપારમાં નુકસાનથી બચવા માટે દર શુક્રવારે તુલસીના છોડને કાચું દૂધ ચડાવો. મીઠાઈ અર્પણ કર્યા પછી બાકીનો પ્રસાદ કોઈ વિવાહિત સ્ત્રીને દાન કરો. આમ કરવાથી વેપારમાં ધનલાભ થવાની સંભાવના રહેશે. તમારા ઘરમાં વાવેલો તુલસીનો છોડ તમે કઈ દિશામાં રાખો તે પણ તપાસો. તુલસીના છોડને ઉત્તર દિશા તરફ રાખો તો તેનાથી ધન પ્રાપ્ત થાય છે. આનાથી તમારા ઘરમાં પૈસાનો પ્રવાહ ચાલુ રહેશે જો તમે તેની સારી કાળજી રાખશો તો. તુલસીના છોડને પશ્ચિમ દિશામાં રાખશો તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. જો પૂર્વ દિશામાં રાખશો તો શરીરની સુખ અને સ્વાસ્થ્ય સારું રહેશે. તુલસીનો છોડ દક્ષિણ દિશામાં રાખો છો તો તે આખા ઘરને બરબાદ કરે છે. તમે જોયું હશે કેટલાક લોકોના ઘરમાં તુલસીનો છોડ હોય છે, પરંતુ આવા લોકો ગરીબ રહે છે. ગરીબીનું એક કારણ છોડ તુલસીના છોડને દક્ષિણ દિશામાં રાખવાનું પણ બની શકે છે. તુલસીના છોડને પૂરતો સૂર્યપ્રકાશ મળે. જ્યાં પણ તુલસીનો છોડ રાખે છે ત્યાં તેની આસપાસ હંમેશા સ્વચ્છતા રાખો. આ સાથે તુલસી સંબંધિત કેટલીક ચમત્કારી ઉપાય છે જે તમારી અનુકૂળતા મુજબ અવશ્ય કરવા જોઈએ. જ્યારે તુલસીના પાન સુકાય છે ત્યારે તમે તેનો ઉપયોગ નાહવાના પાણીમાં કરો. નાહવાના પાણીમાં તુલસીનો છોડ ઉમેરવાથી શરીરમાંથી નકારાત્મક ઉર્જા જતી રહેશે. જો તમે ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરો છો તો તમે તેમાં સૂકા તુલસીના પાનનો ઉપયોગ કરી શકો છો. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે સૂકા તુલસીના પાનને લાલ રંગના કપડામાં બાંધીને જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે અને વ્યક્તિને આર્થિક સમસ્યાથી મુક્ત.